વડોદરાના માખી જાની ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આજે વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં સેવા આપતા આચાર્ય ચેતના મિશ્રા, એસ્ટ્રોલોજિસ્ટ, જેઓ છેલ્લા પંદર વર્ષથી વાસ્તુશાસ્ત્ર, હસ્તરેખા તથા કુંડલી દ્વારા લોકોની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ લાવતા આવ્યા છે, તેમને the glam event દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે ટ્રસ્ટ દ્વારા આચાર્ય ચેતના મિશ્રાને સાલ ઓઢાડીને તેમજ ટ્રોફી આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ ડાન્સ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. માખી જાની ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાકીય કાર્યો કરવા માટે જાણીતી સંસ્થા છે, જેમાં જન્મદિવસ સેલિબ્રેશનથી લઈને સમાજમાં સારું કાર્ય કરતા વ્યક્તિઓને સન્માનિત કરવાની પરંપરા ચાલી આવી છે. આ પ્રસંગે આચાર્ય ચેતના મિશ્રાએ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય સિયારામ.
આપનું નામ શું?
મારું નામ આચાર્ય ચેતના મિશ્રા છે. હું એક એસ્ટ્રોલોજર છું. છેલ્લા પંદર વર્ષથી હું કુંડલી, હસ્તરેખા, વાસ્તુશાસ્ત્રમાં ઘણા લોકોને સર્વિસ આપી રહી છું. જે પણ જેમના પ્રશ્નો છે એના નિવારણ માટે હું મારા જેટલા પણ મારું જેટલું જ્ઞાન છે અને જેટલું મને આવડે છે, હું પ્રયત્ન કરીશ કે લોકોને મદદ કરતી રહું આવી રીતના. આ મને અ, બે દિવસ પહેલાં એવોર્ડ મળ્યો છે the glam ઇવેન્ટમાંથી. તો આમાં હું અ, મખીજાની ચેરિટેબલ સેવા ટ્રસ્ટથી હું ઘણા છેલ્લા છ વર્ષથી હું જોડાયેલી છું અને અહીંયા નિરંતર સેવા આપી રહી છું. અહીંના જેટલા પણ સદસ્યો છે, એક ફેમિલી જેવું છે. અહીંયા ઘણા લોકો સપોર્ટિવ છે અને બહુ સારું લાગે છે. હું ઘણા ટાઈમથી અહીંયા આવી રહી છું અને આજે મારા સ્પેશિયલ ઇવેન્ટ માટે એવોર્ડ જે મને મળ્યું છે એના સન્માન માટે સ્પેશિયલ આ લોકોએ એક નાનકડો એક સેલિબ્રેશન માટે એક સન્માન કરવામાં આવી રહ્યું છે. તો આજે મને એટલો આનંદ થઈ રહ્યો છે કે હું તમને શાયદ શબ્દોમાં ના વ્યક્ત કરી શકું, પણ thank you so much Jagdish sir, thank you, thank you so much everybody. ધન્યવાદ.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.